મેં પછી ખેંચી લીધું, પણ છેલ્લે બે કડી અને સપાખરું. આ સાંભળજો. ઘોઘાના દરિયા કાંઠે મોખડાજી ગોહિલ ઉભેલા અને દરિયામાં જહાજની આમ હાર દેખાણી, હાર નીકળી. એટલા બધા જહાજો જાય. મોખડાજી કે આહા, એટલા જહાજ આપણા દરિયેથી નીકળે છે, આપણને ઘણો બધો કર મળશે. અત્યારની ભાષામાં ટેક્સ, આપણને કેટલો ટેક્સ મળશે. કોકે કીધું મોખડાજી ગોહિલને કે બાપુ, એનો ટેક્સ ન લેવાય, કા દિલ્હીના બાદશાહના જહાજ છે, દુનિયાના કોઈ દરિયામાંથી નીકળી શકે, એના ટેક્સ ન લેવાય. ટેક્સ તો હું બોલું, તે દી તો કર કહેતા હતા, પણ તમને સીધું સમજાય એટલે એના ટેક્સ ન લેવાય, એના કર ન લેવાય, એના દાણ ન લેવાય. કાં તો દિલ્હીના બાદશાહના જહાજ છે. અને તેદી હા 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 મોખડા ગોહિલે કીધું કે દિલ્હીનો બાદશાહ હોય કે મુલતાનનો, મોખડા ગોહિલથી મોટો બાદશાહ બીજો કોઈ ધરતી માથે ન હોઈ શકે. લઈ લ્યો એના દાણ, થાવું હોય થાય. બે કડી હરપાલજીભાઈ શું કે છે? બેટડા તારા, આમાંથી જેને જીવવું હોય એને બધાને લાગુ પડે આ બેટડા તારા એ જી બાપ દાદા લેતા દરિયા કેરા દાણ, ઈ સુણી સાથ પછાડી અને તેથી આવ્યો મોટી ફોજ ઉપાડી. દિલ્હીથી આવ્યો, હમારા કર કોણ લે શકતે હૈ. આવીને હાથીની અંબાડી માથે બેઠો તો અજીજ અને યુદ્ધ જોતો તો મોખડોજી ગાંડો થયો ધડ પીડ્યા પછી. સેના તો એટલી હતી નહીં, પણ મોખડાજીની તરવાર બે આમ હાલતી હતી અને ઢૂંઢે ઢૂંઢ દીધા ઢાળ, ખળગે રગત વહતી ખાળ, દેતા દજરોમત દાન મેફત મોખડો હનુમાન, ઢૂંઢે ઢૂંઢ દીધા ઢાળ. રાહુલ કેતુ ગ્રહ ફરતા હોય ને, ગ્રહ દેખાય ને ટીવીમાં આપણે જોતા હોય, વિજ્ઞાન વાળા બતાવે, એમ માથા ફરવા મંડાણા આવતો તો ઓલો હાથીની અંબાડી માથે બેઠા બેઠા ત્રાસ પામી ગયો. આ કડી સાંભળજો. તેથી મોખડો ઉઠો મામલે, તેથી ઓલો સાહ પામી ગયો ત્રાસ, અને મોખડાએ ખેડી યુદ્ધ મજનું લાંબી, હજી એની ખદડ પર માદળની ખામી. તમે બધા જે કરો છો યુવા ફાઉન્ડેશન, હમણાં શહીદો વાળા બીજા મિત્રો આવ્યા, ઈ રાજદીપભાઈ, આ બધાને કહી દઉં છું, બીજા માટે કર્યું ઈ જ રહેવાનું છે. બાકી 100 વર્ષ જીવી, 125 જીવી, 60 જીવી, આપણા માટે કરેલાની દુનિયાએ કોઈ દી નોંધ લીધી નથી, લીધી નથી, લીધી નથી, લેવાની નથી. જેટલા એ બીજા માટે કર્યું છે એની તરત તમે જો પ્રકૃતિ આપણને કેવું શીખવાડે છે ભાઈ, કે આપણે ગાડી નવે નવી છોડાવીને આવી, હારામાં હારી ગાડી આવીને બરોબર ઘરે આવી, જોઈ બધા આ ગાડી છે. એમાં પાડોશી આવીને કહે, અરે વાહ સરસ લઈ આવે, જરાક આપો ની, મારે એક લગ્નમાં જવું છે. તો દે એમ થાય ને, હજી અમારા કુટુંબમાં કોઈ બેઠું નથી, આ તો આને બુદ્ધિ છે કે નહીં? ઈ ન્યાય બારી વાત લાગે આપણને. પ્રકૃતિ શું શીખવાડે? હવારના પોરમાં ગુલાબ ખીલે ભાઈ, ખીલે, ખીલ્યા ભેગી સીધી સુગંધ આપી દઈએ કે કઈ આમાંથી ખરી જાય નક્કી નથી, આ સીધી સુગંધ આપણે આપી દેવી જોઈએ. એમ બીજા એમ ફૂલડા અમે આજ ખીલ્યા ને આજ બેક્યા, ફૂલડા કાલે કરમાઈ જા. મને ગમતી એક કડી ભાઈ, તમે જે કરી રહ્યા છો એટલે કે ફૂલડા અમે, ફૂલડા અમે, ફૂલડા અમે આજ ખીલ્યા ને આજ બેક્યા, પણ ફૂલડા કાલે કરમાઈ જાશું. ફૂલડા અમે આજ જન્માન આજ ઉગ્યા, પણ ફૂલડા કાલે કરમાઈ જાશું. હા હા મુફાભાઈ, જય હો, જય હો. હા મુફાભાઈ, હા હા રીબડા, હા જનસીભાઈ. ફૂલડા અમે, ફૂલડા અમે, ફૂલડા અમે થોડું જીવીને વયા જાશું, પણ ફૂલડા થોડું મૂકતા જાશું. આઈ સપોર્ટ ફાઉન્ડેશન દ્વારા સરસ મજાનું અમર જવાન સિમ્બોલ સાથે સન્માન રાજદીપસિંહભાઈનું કરી રહ્યા છે. એટલે મારે છેલ્લે હા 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 હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટ્યા બાગ બોલી કામ રામ દિયા હાક રાખ રંગ છૂટા સિંહ જામો જાળા પછૂટા પે નાગ જાણે છૂટા કાશી માને કેના ફૂટા જમની તાક જાળા ફાળા ટેગ વાળા ભલે કાળા બેર જાગ પાડ વાળા રીગા કાળા રંગ કાળા પૂર ખોજાળા મુથેડા વાહે વાદળારા નોર ફાડે ફાડે તાળી બંદુ કાળી પાગારા પૂર. આ ખોડિયાર સાઉ, ખોડિયાર સાઉ. હા હા હા.
मेरी झोपड़ी के भाग आज, झोपड़ी के भाग आज जाएंगे, राम आएंगे। राम आएंगे, आएंगे, राम आएंगे। राम आएंगे तो अंगना सजाऊंगी। दीप जला के दिवाली मैं मनाऊंगी। मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। भारत माता की, रामचंद्र भगवान की, सत्य सनातन धर्म की, नमः पार्वती पति हर हर महादेव।